હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપ અલગ રીતે શાક, તો મેં આવી રીતના ફુલાવર કાપી લીધી છે. તો એનામાં આપણે ખાલી લીલો મરચું નાખ્યું છે. તો આપણે 2 ચમચા તેલ લઈ લઈશું. તો આવી રીતના આપણે જે આસાન છે ને આ બનાવવાની રીત તમને બહુ જ મજા આવશે ને જે બટેકાને ફુલાવરને પસંદ કરે છે ને જે ના પસંદ કરતા હોય એને પણ મજા આવશે આવી રીતના તમે જે બનાવજો તો. આધી ચમચ આપણે એનામાં નાખશું રાઈ. હવે રાઈને આપણે ફૂટવા દઈશું ને હવે આપણે એનામાં હિંગ નાખશું. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો હિંગનો શું ફાયદો છે કે હિંગને ઘણા બધા એવા હોય છે કે જેને બટેકું એ પેટમાં ના પચતું હોય કે એને એસિડિટી થતી હોય કે ગેસ થતો હોય એનાથી, તો આ હિંગથી તમે કોઈ પણ સબ્જી બનાવો એનામાં તમે આધી ચમચ હિંગ નાખો તો તમારા મોટા કે બડા કે નાના છોરા હોય એનું પેટ ક્યારે નહીં દુખે, એનાથી તમને રાહત મળશે. જે હિંગ ઇસ્તેમાલ કરતા હશે શાકમાં એને તો ખબર જ હશે. તો આપણે આધી ચમચ હિંગ નાખશું. હવે એનામાં આપણે નાખશું ફુલાવર. તો મેં પલાળીને એને રાખી દીધી હતી, કેમ કે ફુલાવરને એનામાં જે ધૂળ મીઠી હોય એ નીકળી જાય. તો હવે એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના, કેમ કે આપણે બટેકા અને ફુલાવરનું જ શાક બનાવ્યું છે, એનામાં ટમેટું નહીં, બીજું કાંઈ નથી નાખવું. એક આપણે લીલો મરચું નાખ્યું છે તીખું મસાલેદાર આપણે બનાવશું. જો તમને રસવાળી પસંદ હોય તો એ તમે રસવાળી બનાવી શકો છો, એવું નથી કે આ તમે રસવાળું નથી બનાવી શકતા. તો હવે એને આપણે પાકવા રાખી દઈશું, ઢાંકીને આપણે રાખી દઈશું 2 મિનિટ. તો આપણી 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણે 2 મિનિટ થઈ ગઈ છે ને આપણે જો ફુલાવર આપણે તેલમાં એને બાફવામાં રાખી હતી તેલમાં બનાવવા માટે એ થઈ ગઈ છે. એનામાં હવે આપણે નાખશું બટેકા. આપણે પાણીમાં ધોઈને રાખી દીધા છે, કેમ કે બટેકા મેં આપણે એમ જ કાપીને રાખી દઈએ ફ્રેન્ડ્સ તો એ કાળા થઈ જાય ને આપણે કાળા તો ના જોઈએ સબ્જી શાક માટે. તો હવે બટેકાને આપણે આવી રીતના મિક્સ કરી દઈશું. એ આસાન સબ્જી છે ઓર તમને બનાવવા માટે ટાઈમ નહીં લાગે ઘણું બધું, ને આજ ફક્ત 10 મિનિટોમાં તો સબ્જી તૈયાર થઈ જશે. હવે એનામાં આપણે નાખશું નમક. તો આપણે નમક નાખશું જેટલું આપને જોઈએ, તમે જેટલું જમતા હોય, તમને જેટલું સારું લાગતું હોય એ પ્રમાણે તમે એનામાં ઉમેરી શકો છો. તમે ફ્રેન્ડ્સ આવી રીતના જે બનાવશો તો જલ્દી બની જશે અને તમને જમવા માટે બહુ જ મજા આવશે. તો આટલી ચમચ આપણે જીરું નાખશું, તો જીરાને આપણે આવી રીતના મિક્સ કરી નાખશું. તો જે આપણે બટેકા નાખ્યા છે ને હમણાં, હવે આપણે 2 મિનિટ હજી ઢાંકીને આપણે રાખી દઈશું કે બટેટા તેલમાં સારી રીતે પકી જાય.
તો આપણી 2 મિનિટ થઈ ગઈ છે, આપણે હજી જોઈ લઈશું. બટેકા તેલમાં પકી ગયા છે બટેકાને ફુલાવર. હવે એનામાં આપણે નાખશું મસાલો. તો પહેલે આપણે નાખશું આધી ચમચ હળદર. આધી ચમચ આપણે હળદર નાખીએ. હવે એનામાં બીજો મસાલો પણ નાખશું. તો આપણે પૂરી ચમચ ભરેલી આપણે લીધી છે લાલ પાવડર મરચાં. મેં તીખા લીધા છે, કેમ કે આપણે લીલો મરચું નથી નાખ્યો, તીખો એક જ નાખ્યો છે. એ આખું લીધું છે મેં ધનિયા પીસેલા, કે ઘણા બધા એવા હોય છે કે જેને તીખું પસંદ ના હોય તો એ મોરા પર મરચાં પીસેલા ઉમેરી શકે છે એને. તો હવે એનામાં આપણે પાણી નાખશું થોડું. કેટલું નાખશું? જેટલું આપણે જોઈએ એટલું જ. હું તમને બતાવું છું. તો આપણું મસાલો મિક્સ થઈ ગયું છે સારી રીતે. હવે એનામાં આપણે 3 ચમચા જેટલું પાણી ઉમેરીશું. 2 ને આ 3 મિક્સ કરીને રાખશું. ઉપરથી આપણે એનામાં આપણે થોડાક ધનિયા છાંટી લઈશું, જે લીલા ધનિયા મેં પાણીમાં એને કાપીને રાખી દીધા હતા. એ આપણે પાણીમાં પલાળીને રાખે, કેમ કે ધૂળ મટ્ટી હોય તો આપણે શાક બનાવીએ એનામાં ન હોય ને ન થાય, એનામાં ને આપણે ધોઈને રાખીએ તો એનામાં ધૂળ મિટ્ટી હોય નીકળી જાય આવી રીતના. તો હવે એને મિક્સ કરીને આપણે ઢાંકી લઈશું. મેં પાણી એટલે ઉમેર્યું છે કે આપણે બટેકા નાખ્યા છે એ મોટી મોટી સાઈઝના આપણે કાપીને નાખ્યા છે, એ પાણીથી જ પકે. હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું ફક્ત 3 મિનિટ સુધી. તો આપણી 3 મિનિટ થઈ ગઈ ફ્રેન્ડ્સ. હવે આપણે જોઈ લઈશું. તો આપણે જોઈ લઈએ, જે આપણે એનામાં પાણી ઉમેર્યું હતું 3 ચમચા, એ પૂરી રીતે આ સબ્જીએ ચૂસી લીધું છે. તો હું તમને બતાવીશ કે બટેકા આપણા રજી ગયા છે. તો તમે જોઈ શકો છો, તો તમે જોઈ શકો છો આપણે બટેકાને જોશું તો આવી રીતના આપણે દબાવશું તો ખબર પડી જાય. તમે જોઈ શકો છો થઈ ગયા છે આપણા બટેકા તૈયાર. હા, તો આવી રીતના આપણે કટ કરી લીધા છે એક બાજુથી, તમે જોઈ શકો છો. હવે આપણું શાક થઈ ગયું છે તૈયાર. આવી રીતના આપણી થઈ ગઈ છે તૈયાર બટેકાને ફુલાવરનું શાક. એનામાં આપણે ટમેટાને કાંઈ નથી નાખ્યા, તો એટલી મસ્ત ખુશ્બુ આવી રહી છે ને જમવા માટે તો તમને બહુ જ મજા આવશે. આવી રીતના એકવાર તમે બનાવીને જમી શકો છો ફ્રેન્ડ્સ. તો વિડીયો સારું લાગુ હોય તો મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.